નમસ્કાર, હું ધોરણ 8 બનો વિદ્યાર્થી હિતેશ. આજે હું દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું. આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 10/2/2025ને સોમવારના રોજ અમે સૌ વિદ્યાર્થીઓ 10:30 કલાકે સ્કૂલમાં આવ્યા. પછી અમે જગ ભર્યા. જગ ભરીને પછી વ્યવસ્થા કરવા ગયા. ઓટલા પર પાથરણા પાથરીને અમે બેસી ગયા. સૌ વિદ્યાર્થીઓ ઓટલે ભેગા બેસી ગયા. પછી યોગ કૌશિક અને કૈલાસે કરાવ્યો. પછી પ્રાર્થના ભજન અને ધૂન સંગીતના તાલ સાથે ગવાયા. આજ રોજ તબલા ધોરણ 7ના દિવ્યેશે વગાડ્યા અને ઢોલક ધોરણ 8ના વિપુલે વગાડ્યું. ત્યારબાદ સમાચાર નિકિતાએ રજૂ કર્યા. સુવિચાર નિકિતા બ એ રજૂ કર્યો. જાણવા જેવું ભાગ્યવતીએ રજૂ કર્યું અને ઉખાણા કૈલાસે રજૂ કર્યા. ત્યારબાદ ઘડિયા ગાન કર્યા. પછી ગુલાબ બનાવ્યું. ત્યાર પછી આચાર્ય દિનેશ સરે થોડી ચર્ચા કરી. પછી અમે સૌ વિદ્યાર્થીઓ તથા શિક્ષકો ઊભા થઈને પ્રતિજ્ઞાપત્ર બોલ્યા. પછી દૂધ સંજીવની હેઠળ મુજબ અમે દૂધ પીને વર્ગમાં બેસી ગયા. પછી હાજરી દિનેશ સરે પૂરી. ત્યારબાદ અમને દિનેશ સરે એનએમએમએસમાં વિટામિનથી કયા રોગો થાય તે શીખવાડ્યું અને ગણિતમાં આકૃતિઓના ખાના ગણવાની રીત શીખવાડી. બાકીના છોકરા કોમ્પ્યુટરમાં ગયા અને છોકરીઓ પરાઠા કરવા માટે ગઈ. પછી અમને એનએમએમએસની ચોપડીમાંથી ઇંગ્લિશના પ્રશ્નો શીખવાડ્યા. પછી બપોરે જમવાનો ટર્ન પડ્યો. આજે જમવામાં આજના મેનુ પ્રમાણે ખીચડી અને ચણા હતા. પછી અમે જમ્યા અને થોડીવાર ફર્યા. એટલામાં વર્ગોમાં બેસવાનો ટર્ન પડ્યો. અમે પાણી પીને વર્ગમાં બેસી ગયા. પછી અમે બપોર પહેલાં કોમ્પ્યુટરમાં નહોતા ગયા તેમને કોમ્પ્યુટરમાં રૂમમાં મોકલ્યા. અમે કોમ્પ્યુટરમાં જઈને બેઠા. અમે કોમ્પ્યુટરમાં 2 કલાક બેઠા બેઠા ટાઈપિંગ કરી અને ચિત્ર પણ દોર્યા. એટલામાં 4 વાગ્યાનો ટર્ન પડ્યો. આજે નાસ્તામાં ચપટા હતા. સૌ વિદ્યાર્થીઓએ નાસ્તો કર્યો. પછી અમે હર્યા ફર્યા. પછી વર્ગમાં બેસવાનો ટર્ન પડ્યો. અમે સૌ વિદ્યાર્થીઓ વર્ગમાં બેસી ગયા. પછી અમને દિનેશ સરે ગુજરાતીમાં પાઠ 17 સંસ્કારની શ્રીમંતાઈ પાઠ ભણાવ્યો. તેમાંથી કેટલાક પ્રશ્નો પૂછ્યા. અમે તેના જવાબો પણ આપ્યા. એટલામાં ઘરે જવાનો ટર્ન પડ્યો. અમે સૌ વિદ્યાર્થીઓ મેદાનમાં લાઈનથી ઊભા રહીને રાષ્ટ્રગીત બોલ્યા. પછી અમે ઘરે જવાના ઉત્સાહમાં ઘરે જવા છૂટા પડ્યા.